કે બધાને એક સપનું હોય છે કે હું આ બની, આ બની. એની કોડેજથી પણ મારું પણ સપનું છે એક કે હું એક મોટો યુટ્યુબર બનું. Let's start the rap. તું મહેનત કર, હા, તું મહેનત કર, તારી લાગણીને તારી રીતે તું એક મહેનત કર. તું દિન રાત એક કરીને તું પણ મહેનત કર. મહેનત કરવા વાળાની કોઈ હાર નથી થઈને પણ હાર નહીં થાય, કેમ કે તું એક મહેનત ઇન્સાન છે. હા, કે તું મહેનત કર. હા, લોકોની વાતોનો ધ્યાન ના દે તું, એ લોકોની વાતને તું ઇગ્નોર તું કર. તું મહેનત કર. હા, તું ખાલી મહેનત કર. મહેનત કરવા વાળાની કોઈ હાર નથી થઈને તારી હાર નહીં થાય, કેમ કે તું મહેનત કર. વાડીનું કામ કરી વ્લોગની શરૂઆત કરી, માતાજીનું નામ લઈને વ્લોગની શરૂઆત કરી, RAJ VLOGS 7 નામની ચેનલ ખોલી. ઉંમર છે નાની ને કામ છે મોટું, તોય બધાને લાગે કે કામ કરવું ઓછું. આગળ રહે સારા ને પાછળ કાઢે દાંત. એને લાગે બધાને કે ખબર પડે નહીં કાંઈ, એવું તો ના બને ને વાલા. ધીરજ રાખ તું, ઘણા આમાં ખાડા પણ આવશે. આ રસ્તો યુટ્યુબનો છે, એમાં ઘણા આડા પણ આવશે.